સૌ પત્રકાર બંધુઓનું આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે આજે ત્રીજું નોરતું છે મા જિદંબાના અધ્યશક્તિ અંબામાના પર્વ નવરાત્રિના ત્રીજા નોરતે આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે આમ આદમી પરિવારને વિશાળ બનાવવા માટે એક સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહ્યું છે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં એકતાલીસ લાખ જેટલા મત મળ્યા છે અને એ સમયે એકતાલીસ લાખ જેટલા ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા અને જે રીતે તમે જુઓ છેલ્લા બે વર્ષથી સરકારમાં આવના આવડત સરકારના લોકોમાં અહંકાર નેતાઓમાં અહંકાર અને એનાથી પણ મોટું જ્યારે તમે જોયું હશે કે ભાજપને હમણાં સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું તો એ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો ભાજપમાં કોઈ જોડાવા માંગતું નથી ભાજપમાં બળજબીપૂર્વક જે યોજનાઓના લાભાર્થીઓ છે જે યોજનાઓનો ક્યાંક લિસ્ટ બન્યું હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર અજાણતામાં જ એમને સદસ્યતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદા અભિયાન બનાવાઈ રહ્યું ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવવા માંગતા નથી એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાઈ કારણ કે પહેલી જ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારું એવું સહયોગ લોકોનો મળ્યો પ્રેમ મળ્યો તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં પચીસ પચીસ મત મળ્યા છે એટલે ભાજપની જે સદસ્યતા સરકારી નોકરીઓ ન આપવી ખેડૂતોને ભાવ ન આપવા મોંઘવારી વધારવી ગરીબો વંચિતો શોષિતોનો લોહી પીવું તમે વિચાર કરો કે મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બેનોને સસ્તું સિલિન્ડર આપે આ ગિલિન્ડરો ત્યાં મહિલાઓને બ બે હજાર રૂપિયા બારસો બારસો રૂપિયા આપે ગુજરાતની બહેનોને પણ કશું ન આપવું એટલે બહેનો નારાજ છે બાળકો નારાજ છે યુવાનો નારાજ છે વડીલો નારાજ છે આ ભાજપના કૃત્યોથી એટલે ભાજપનો કોઈ સદસ્યતા અભિયાનમાં જોડાતો નથી એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ જેમાં ક્યુ કોડ હશે જે સ્કેમ કરવાથી સીધી લિંક ખુલશે અને તેમાં તમામ લોકો જે ઈમાનદારીથી ગુજરાતમાં પોતાને રાજ કરવું હોય પોતાના બાળકને સારું શિક્ષણ જોતું હોય અથવા તો ભણાવવું હોય પોતે સારી હોસ્પિટલ ગુજરાતમાં ઈચ્છતા હોય તોડ વગરના સારા રસ્તાઓ અને એ પણ ખાડા વગરના ઈચ્છતા હોય પોતાના યુવાનોને સારું રોજગાર મળી શકે સરકારી નોકરી મળી શકે ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે ગરીબો વંચિતો શોષિતોને એને ઘરનું રાશન પોતાના ઘરે પહોંચતું થાય એ રીતની જે વ્યવસ્થાઓ ઈચ્છે છે જે નવયુવાનો છે એ તમામને મારી અપીલ છે કે આવો આમ આદમી પાર્ટીના પરિવારમાં જોડાવો કારણ કે સ્વાભાવિક છે કે ભાજપે આટલા દબાણ કર્યા છતાં તમે કોઈ ભાજપમાં જોડાયા નથી એનો અર્થ થયો કે ગુજરાતમાં એક સારા વિકલ્પની રાહ તમે બધા જોઈ રહ્યા છો અને એમાં આમ આદમી પાર્ટી બેસ્ટ છે એટલે હું આજે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનને ખુલ્લું મૂકું છું આપ જોઈ રહ્યા છો કે આ ક્યુઆર કોડ છે સાથે સાથે વોટ્સઅપ ઉપર લિન્ક પણ હશે વેબસાઈટની લિંક પણ હશે જેમાં પણ જઈ અને પોતાની આખી ડિટેલ ભરી શકશે તમામ કાર્યકર્તાઓ જે જોડાશે આઈ કાર્ડ પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે અને આમાં એટલી સરળ પદ્ધતિ અપનાવવામાં આવી છે સાથે હું તમામ આમ આદમી પાર્ટીના એક એક સભ્ય અને કાર્યકર્તાને પણ વિનંતી કરું છું કે તમારે મિનિમમ સો સો લોકોને આપણે આમ આદમી પાર્ટીમાં સારા લોકોને જોઈન કરવાના છે આપણે ભાજપની જેમ અત્યાચાર નથી કરવાનો આપણે ભાજપની જેમ ખોટી રીતે ફોસલાવી ડરાવી ધમકાવીને કે રૂપિયા આપીને આપણે સદસ્યતા નથી બનાવવા આપણે જે લોકો સારું વહીવટ કરવા માંગે છે એવા યુવાનોનો હું તો કહો છું તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે નગરપાલિકાની ચૂંટણી આવે છે તમે કોન્સ્ટેબલ તલાટીમાં જે ફોર્મ ભરો છો એ રહેવા દો અહીંયા ફરી તો ફરી તલાટીમાં એક ગામનો તમે વિકાસ કરી શકશો તાલુકા પંચાયતના સભ્ય બનો પાંચ ગામના અને ટીડીઓ ના બોસ બનો જિલ્લા પંચાયત ના સભ્ય બનો ડીડીઓ ના બોસ બનો ધારાસભ્ય બનો મંત્રી બનો ખૂબ બધા ઉજડી તકો નવયુવાનોને આપવા માટે આજે આમ આદમી પાર્ટી આ લોન્ચ કરી રહી છે હું તમામ જેટલા ઉમેદવારો છે જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે પરીક્ષાની એમને પણ વિનંતી કરીશ કે આવો આમ આદમી પાર્ટીમાં જોડાઓ જેટલી બહેનો છે બહેનો દીકરીઓ જ્ઞાન સહાયકો બેરોજગાર યુવાનો જે લોકો પેપર લીકતી ત્રસ્ત છે એમના સગા સંબંધીઓ જે ખેડૂતો છે ચોપન લાખ ખેડૂતો અને એમના પરિવારો કે જેમને પૂરતો સ્વામિનાથન કમિશન ના રિપોર્ટ ના આધારે ભાવ મળી શકે એવા તમામ લોકોને વિનંતી કરું છું આવો તમારી પાર્ટી તમારી સરકાર બનાવો આપણે આમ આદમી છીએ આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ અને આમ આદમી તમે જ રાજ કરો એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જ્યાં લોકોનું રાજ લોકો વડે ચાલે અને અધિકારીઓ અને ભાજપના જે અહંકારીઓ છે એમનો આપણે રાજનો અંત આવે તો ગૌચરોની જમીનો બચાવી શકાય સારી હોસ્પિટલો બનાવી શકાય સારી સ્કૂલો બનાવી શકાય સરકારી નોકરી વિના પેપર ફોડે સારી રીતે ભરતી કરીને આપી આપી શકાય શકાય કેલેન્ડર બહાર પાડીને ખેડૂતોને મગફળી કપાસનો ભાવ વાવતા પહેલા ખબર પડી જાય અને ઘરેથી જ એને પૂરતો ભાવ મળે એવી વ્યવસ્થાઓ ઊભી કરી શકાય ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવી શકાય એટલે બ્રિજ છે છ છ વર્ષમાં તૂટી જાય છે એ પણ તૂટે નહીં આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા આમ આદમી પાર્ટી એકમાત્ર વિકલ્પ છે કે ગુજરાતની તમામ જે જનતાને હાથ જોડીને વિનંતી કરું છું જે કાર્યકર્તાઓ છે જે નવયુવાનો છે જે મહિલાઓ છે કે જેમને પણ સાડા ચારસો માં સિલિન્ડર રાજસ્થાનમાં મળે છે અહીંયા નથી આપતા એવી મહિલાઓએ પણ બદલો લેવાનો એક સમય આવી ગયો છે ભાજપનો તો તમામ બહેનો માતા દીકરીઓ બધાને વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાવો અને આ અભિયાન મિશન વિસ્તાર અંતર્ગત અમારે વિસ્તારવાનો છે જેમાં અમે જિલ્લા જિલ્લે મિટિંગ કરી આવ્યો છું મિશન વિસ્તાર અંતર્ગત અમે આખી પ્રદેશની ટીમ સાથે સાથે ત્યાંની જિલ્લાની ટીમ હવે તાલુકામાં જાય છે તાલુકાની ટીમ ગામમાં જાય છે આખી ટીમો બનાવવામાં આવે છે અને આગામી એક વર્ષ સુધીમાં એવી અમારો ટાર્ગેટ છે કે અમે લગભગ પેજ સમિતિઓ સુધી અમે પહોંચી જઈએ પેજ પરિવાર સમિતિ સુધી એવી પ્રવૃત્તિ જેના આ સતત ચાલનારી પ્રક્રિયા છે એટલે આજથી ત્રીજા નોરતે ફરીથી અમે એક સરળ પદ્ધતિ જે આમ આદમી પાર્ટીમાં જોડાવવા માટે આહ્વાન કરીએ છીએ અને સૌ જોડાઓ અને તમામ કાર્યકર્તાઓ લીડરો હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે તમે પણ બધા સો સો લોકોને ગુજરાતના ઈમાનદાર રાજનીતિ અને કામની રાજનીતિ કરવા ઈચ્છતા લોકોને જોડી અને મોટું પરિવાર બનાવીએ એના માટેનો આ એક નાનકડો પ્રયાસ છે અમે 2026 સુધી સતત આ પ્રક્રિયા ચાલશે અને એમાં અત્યારે કોઈ એવો ટાર્ગેટ નથી કે જે કોર્પોરેટ કંપનીઓની જેમ જેથી કરીને એમાં ફરજીવાળું આવે અથવા તો એમાં દબાણ આવે તો લોકો કોઈ અન્ય રીતે પણ જોડી દે એ પ્રકારનો અત્યારે અમારે કરવાની જરૂર નથી લાગી અમે સ્વાભાવિક છે કે અત્યારે અમારી પાસે સાડા પાંચ લાખ કાર્યકર્તાઓનો ડેટા છે અને સાડા પાંચ લાખ કાર્યકર્તાઓ પણ જો આગામી સમયમાં પાંચ પાંચ દસ દસ લોકો જોડશે તો પણ એક મોટો પરિવાર આમ આદમી પાર્ટીનો આગામી બે હજાર છવ્વીસ

હમણાં પણ અમે આ એસી નગરપાલિકા છે એમાં પણ ઘર ઘર કેમ્પેન આ જવાનું છે અમારું આ એક પરિવારને મોટું કરવાનો એક વિશાળ પ્રયાસ છે જેમાં ઘણા લોકો છે એ ભાજપની વોટ્સઅપ યુનિવર્સિટીથી ભ્રમિત છે એમને જઈને સમજાવીશું જે લોકો રેવડી અહીંયા કહેતા હતા ત્યાં ઈદમાં જમ્મુ કાશ્મીરમાં ઈદના અને મોરમના દિવસે ગેસ સિલિન્ડર ફ્રી આપવાની જે વાત કરે છે એટલે આ બધામાંથી કેટલાક લોકો છે ભ્રમિત થયા છે કેટલાક લોકો સમજી નથી શક્યા કામની રાજનીતિને અપનાવી નથી શક્યા તો આવા સમયે જ્યારે એક એક અમારો કાર્યકર્તા છે એ સોસો ઘરે જશે ડોર ટુ ડોર કરશે સદસ્યતા અભિયાનમાં અને જે જોડાવા માંગતો છે એને જ જોડશે નહીં જોડાવા માંગતો એને નહીં જોડે એને કોઈ ફોર્સ પણ નહીં કરવામાં આવે તો આ પ્રવૃત્તિમાં મને લાગે છે કે લાખોનો પરિવાર એક ઉભો થશે અને પોતાની સરકાર બનાવવા માટે સજ્જ થશે

તમે જુઓ સારી જેટલી પણ સ્કૂલો હતી એ બધી બંધ કરી દીધી છે અને ભાજપના નેતાઓની સ્કૂલો ચાલુ કરી દીધી છે ખરેખર તો કમલમની જગ્યાએ સારી સ્કૂલ ને સારી હોસ્પિટલ બનવી જોઈએ એટલે અને ગૌચર પાંચ કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની જમીન છેલ્લા ત્રણ વર્ષમાં ગાયબ થઈ ગઈ છે ઇવન આકાશમાં ઉડી ગઈ છે તો જો સરકાર બદલશે તો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ખાતરી આપું છું તમામ ગૌચરની જમીન જેટલા ભાજપના માફિયાઓ દબાવી રાખી હશે એ બધી ખુલી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે એના માટે એક વ્યવસ્થા ઉભી કરવામાં આવશે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો વંચિતો મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું કે ત્રણ મહિનાની અંદર એ જ કમલમ ઉપર સારામાં સારી આલાગ્રહ જે પ્રાઇવેટ સ્કૂલ ને ટક્કર મારેપીએસ જેવી સ્કૂલો બનાવીશું એવી પણ ખાતરી આપી છે કે કમલમો જે બનાવવામાં આવે છે પ્રજાના પૈસાના લૂંટમાંથી બનાવવામાં આવે એ ખોટી રીતે જમીનો ખોટી રીતે બધું ખોટું છે એમાં એમાં ખુદ ભાજપના નેતાએ કહ્યું છે એટલે આપણે સૌને હવે લેટર લખીને કહ્યું છે એટલે આ વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકશે ત્યારે જ અચ્છા પેપર કાંડ થયા છે પેપર ફોડ્યા છે એ પેપરની તપાસ ક્યારે થશે વડોદરામાં વિશ્વામિત્રી નદી દાબી દીધી તો એ તપાસ એટલે થશે જ્યારે ભાજપે તમે લાત મારીને ઘાટશો બીજી સરકાર બનાવશો તો તપાસ થશે એ જ ભાજપ પર આવી જશે એક ભાઈ ગયો બીજો ભાઈ જઈ ગયો આનંદીબેન ગયા તો પછી રૂપાણીજી આવ્યા રૂપાણીજી છે એક વર્ષ રહ્યો એટલે ભૂકંદ્રભાઈ આવ્યા અને મને પૂરો વિશ્વાસ છે આમ તમને અત્યારથી કહું છું કે એક વર્ષની ચૂંટણી ને વાર એટલે ફરીથી ભૂપેન્દ્રભાઈ પાંચ વર્ષની ઉજવણી કરીને એમને પાછા રવાના કરી દેવા એટલે બીજો ભાઈ આવી જશે એટલે એન્ટી ગમનસી ઠારવાનું આ ભાજપનું તૂત છે એ તૂત બંધ ત્યારે જ થશે અને આ જમીનો અને કબજાઓ ભ્રષ્ટાચારથી બનાવેલી સંપત્તિ ભાજપની ત્યારે જ

બંધાર નથી ભાજપને કોઈ લેવા દેવા નથી ભાજપનો નેતા બંગલો બનાવી લેશો તને તોડવા નહીં આવે બાકી તમામ જેટલા પણ ધાર્મિક સ્થાનો છે તમામ ધર્મોના એમને તોડવા ડરાવવા ધમકાવવા એને એની જમીનો ઉપર ખાલી કરાવી આ બધા તૂથ ભાજપ વારંવાર કરતી રહેશે પોતાના બંગલાઓ છે પોતાના મંત્રીના નેતાઓના કમલમો છે એ તોડતી નથી સુપ્રીમ કોર્ટે પણ ભાજપને જે ઈશારો કર્યો છે એમાં સ્પષ્ટ છે કે ભાજપ એક તરફી કામ કરી રહ્યું છે સ્વાભાવિક છે કે અમે લોકસભાની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડ્યા છીએ અને આગામી સમયમાં જ્યારે ચૂંટણીઓ જાહેર થશે ત્યારે કારણ કે અત્યારથી કેવું મુશ્કેલ છે વહેલું છે અમે અમારી રીતે મહેનત કરી રહ્યા છીએ ઇન્ડિયા ગઠબંધનના સાથી સભ્યો એની રીતે મહેનત કરી રહ્યા છે તમે જો બે વિપક્ષ તરીકે મજબૂતાઈથી અત્યારે લોકોની વચ્ચે છે અમે કોશિશ એવી કરીશું કે લોકોની જે ઈચ્છા છે એ પૂરી થાય પણ અલ્ટિમેટલી જ્યારે ચૂંટણીઓ જાહેર થશે કોઈ પણ એ ચૂંટણીઓ જાહેર થયા પછી અમે એલાયન્સની જાહેરાત કરી શકીએ ને અમારા શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરીને એટલે અત્યારે કેવું મુશ્કેલ છે પણ અત્યારે અમે બંને એવી રીતે કામ કરી રહ્યા છીએ જેના કારણે પ્રજાના એક અવાજ બનવાની કોશિશ થાય સાથે સાથે ભ્રષ્ટ ભાજપનો જે તંત્ર છે એ ખુલ્લું પડે બિલકુલ આગામી દિલ્હીની ચૂંટણીઓમાં ખુદ અરવિંદજીએ અને આતિશીજીએ કહ્યું છે અને આતિશીજીએ ખુરશી પણ ખાલી રાખી છે એટલે આગામી દિલ્હીની જે ચૂંટણી છે એ માનનીય અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં એમના મુખ્યમંત્રી પદના એ ચહેરા તરીકે એ ચૂંટણીઓ લડાશે અને મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતવાસીઓ મુખ્યમંત્રી તરીકે ફરીથી ઈમાનદારીનો સર્ટિફિકેટ આપી જે ભાજપે अरविंद जी જે ઈમાનદારી અને કામ ની જે છાપ હતી એને ડેમેજ કરવાની કોશિશ કરી છે અને ફરીથી સર્ટિફિકેટ અને મુખ્યમંત્રી તરીકે બનાવશે બિલકુલ જો ભાજપ છે એ એને સત્તાથી કે બંધારણથી કોઈ મતલબ નથી એનું ભાજપના નેતાઓ છે છે ફરાર ભાજપના નેતાઓ જેટલા હોય તમે જુઓ ભાજપમાં અત્યારે એક લોકો જોડાયા છે અથવા તો ભાજપમાં છે મને તો ઘણી જોડે વાતો થાય એટલે કાં તો બળાત્કારી હોય છે કાંઈ ગૌચર જમીન કબજો કર્યો હશે કાંઈ ખોટા ધંધામાં સંડોવાયેલો હશે કાંઈ ડ્રગ્સના ધંધામાં સંડોવાયેલો હશે એટલે ભાજપ છે એને એને પોતાનું પહેરો આપે છે કે તમે ભાજપમાં રહેશો તો કરીશું તો છૂટી જશે તમે બહુ સારો સવાલ કર્યો કે બળાત્કારની ઘટનાઓ દરરોજ બનતી રહે છે હમણાં મહેરા મહેસાણામાં બની તમે જુઓ મોડાસામાં બની છે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરીને પીંખી નાખી ચાર દિવસ પહેલા ભાજપનો કનેક્શન જ્યાં નીકળે એટલે આરોપી ફરાર થઈ જાય આરોપી મળે નહીં આરોપીને બચાવી લેવામાં આવે એટલે ભાજપ છે એ બહુ ક્લિયર મેસેજ આપે છે

બિલકુલ મેં જોયું છે કે જે રીતે પોલીસે લાઠીચાર્જ કર્યો છે કેટલાક કાર્યકર્તાઓ ઉપર હું એવું માનું છું કે આસ્થાનો જે પર્વ છે એને આસ્થાનો પર્વ રહેવા દઈએ એને ક્યારેય રાજનીતિ સાથે ન જોડવું જોઈએ કોઈએ પણ કે કોઈ પણ પાર્ટી હોય કોઈ પણ સંગઠન હોય આ આસ્થાનો પર્વ છે મા ભગવતીની આરાધના આપણે કરીએ છીએ અને માના સંતાનો છીએ જગદંબાઓ છીએ નવરાત્રિમાં નવ દિવસ આપણે એના ઉપવાસ કરીએ માતાજીની પ્રાર્થના કરીએ એમાં કોઈને પણ હું એમ કહું છું ખલેલ પહોંચાડ્યા વગર જો કરીશું તો જ માં રાજી થશે એટલે માને જો રાજી કરવા મા ભગવતી રાજી કરવાઓ તો મને એવું લાગે છે કે આપણે આપણા રાજનીતિક ફાયદા આમાં ન જોવા જોઈએ ઘણા મને મેં સાંભળ્યું હતું કે ગૃહમંત્રીશ્રી એવું કીધું પાંચ વાગ્યા સુધી કરવા રમે ક્યાં રમવા માટે પાંચ વાગ્યા સુધી ગૃહમંત્રી આવે મારી વડે હું તો લઈ જાઉં તો આ ગૃહમંત્રીને જ આપું છું ભાઈ શ્રી ગ્રહમંત્રી જે વ્યુધાન ઘડી તમને ચેલેન્જ આપે છે તમે તમે કયો તારીખે આપણે જઈએ પાંચ વાગે હું કહું કહું ઘર તમારે દઈએ જો પાંચ વાગ્યા સુધી ચાલવા દે છે અને પાંચ વાગે સુધી તમે પોલીસની વ્યવસ્થા કરી કે નહીં આજે માતાબેન દીકરીઓ સુરક્ષિત છે કે નહીં એ તમે જુઓ અને તમે ખાલી વિડિયો પર વિડીયો લાઇટ કરતા જાઓ છો મીડિયામાં ચલાવતા જાઓ છો મીડિયાને પણ મારી વિનંતી છે કે સવાલ કરો કમિશનર તો વાર વાગ્યા સુધીનું કહે છે તો બાર વાગ્યા સુધીનું કમિશનર કે છે તો કાં તો કમિશનર ખોટા છે ના ગ્રહમંત્રી ખોટા છે

ડબલ ડોલ કી મને લાગે છે કે આસ્થાના વિષયમાં ના કરવી જોઈએ એનાથી કઈ ગૃહમંત્રી અત્યારે મત મળી નથી દેવાનું